નમસ્કાર મિત્રો, આજના સમયમાં કુટુંબ વ્યવસ્થા છિન્ન ભિન્ન થઈ રહી છે. આજે આપણા દેશની કુટુંબ વ્યવસ્થા દિવસે ને દિવસે તૂટી રહી છે. આજે માણસ ચાંદ અને મંગળ ઉપર પહોંચતા તો શીખી ગયો છે, પણ પોતાના કુટુંબમાં કેમ રહેવું તે શીખી શક્યો નથી. આજના સમયમાં કુટુંબને લગતા અનેક પ્રશ્નો છે, જેમાંનો એક પ્રશ્ન છે વિધવા સ્ત્રી બાબતનો. કોઈ સ્ત્રી જ્યારે વિધવા થાય છે ત્યારે તેની સામે અનેક સમસ્યાઓ નિર્માણ થાય છે. તે નિસહાય બને છે, ત્યારે તેને જરૂર હોય છે સહારાની અને હૂંફની. આ જ સમયે તેના સાસુ સસરા અને માતા પિતાની ફરજ બને છે કે તેના સાથે સારો વ્યવહાર કરે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે વિધવા સ્ત્રી સાથે તેના સાસુ સસરા અને માતા પિતાએ કેવો વ્યવહાર કરવો જોઈએ. તો ચાલો શરૂ કરીએ આજનું વિડીયો. વહુ અને દીકરી વિધવા થઈ જાય તો માતા પિતા અથવા સાસુ સસરાએ તેનો હૃદયથી આદર કરવો જોઈએ. સાથે સાથે તેનું બહારથી રક્ષણ અને કાબુ પણ રાખવો જોઈએ, જેથી તે બગડી ન જાય. તાત્પર્ય એ છે કે તેનું હિત ચાહીને તેની સાથે એવો વર્તાવ કરવો જોઈએ કે જેથી તે દુઃખી ના થાય અને તેનું આચરણ પણ ન બગડે. વહુ અથવા દીકરી વિધવા થાય તો સાસુ અથવા માની ફરજ છે કે તે પોતાનું જીવન સાદાઈથી વિતાવે. તેની માતા અથવા સાસુએ ઘરેણાં, કપડાં, ભોજન વગેરેનું ભોગ બુદ્ધિથી સેવન ન કરવું જોઈએ, પરંતુ માત્ર નિર્વાહ પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી વહુ અને દીકરીમાં સુધારો થશે, કારણ કે સાસુ અને મા ભોગ ભોગવશે તો તેની અસર વહુ અને દીકરી પર પણ સારી નહીં પડે. જો સાસુ અને મા સંયમ રાખશે તો તેની અસર વહુ અને દીકરી પર પણ થશે, જેથી તેનું જીવન સુધરશે. સાસુ અને માએ વિચાર કરવો જોઈએ કે આ અવસ્થામાં અમે સંયમ નહીં રાખીએ તો ક્યારે રાખીશું? આમ પણ સંસારમાં સંયમી અને ત્યાગીઓનો જ મહિમા છે, ના કે ભોગીઓ અને સંગ્રહખોરોનો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતાં જતાં અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.